જય માતાજી. કેમ બધા આનંદમાં? આનંદમાં જ રહેજો. ભગવતી આપ સૌને સદાય આનંદમાં રાખે. મિત્રો, અમુક વાતો એવી જે નથી પાઠ્યપુસ્તકોમાં, નથી કોઈ ઇતિહાસમાં, ક્યાંક એને મળે, એને ગાયબ કરી દેવામાં આવી. એ તો ઠીક, પણ જેણે અમુક મદદ કરી કોઈ રાજાને કે રાજાએ બીજા કોઈને મદદ કરી હોય તો રાજાની કરેલી મદદ ઇતિહાસમાં મળે, રેકર્ડમાં મળે, પણ બીજા કોઈ રાજાને મદદ કરી હોય એ ન મળે. મિત્રો, એક જૂની વાત મને આજે વાંચવા મળી. આનંદની સાથે થોડોક દુઃખ પણ થયો કે અમુક જ્ઞાતિએ રાજા ઉપર આટલા મોટા એહસાન કર્યા ને એની ક્યાંય નોંધે ઓછી હાવ. મિત્રો, મારે વાત કરવી છે કચ્છના રાજવી દેસલજીની, જેને આપણે દેસલા સો પરમેશ્વરા કહીએ. બહુ નીતિવાન રાજા. મિત્રો, દેસલજીના પિતાનું નામ લગભગ ભારમલજી હતું, અથવા તો ભારમલજીના બે નામ હોય. હવે એમની શાસન વ્યવસ્થા બરાબર નથી કે ઈશ્વર જાણે, પણ એને અંગ્રેજોએ અને જે એમના કામદાર હતા એના કહેવાથી એને થોડા ભાયાતોનો ટેકો હશે, દેસલજીના પિતાજીને કેદ કર્યા અને શાસન વ્યવસ્થા જે છે એ અંગ્રેજોની નજર નીચે એ કમિટી કરવા માંડી. એ વખતે દેસલજીની બાલ્ય ઉંમર, એટલે એને ગાદી મળે નહીં, જ્યાં સુધી પુખ્ત ન થાય ત્યાં સુધી ગાદી આપવી નહીં, એવો અંગ્રેજોએ એક કાયદો બનાવેલો. એને સાલિયાણો વગેરે ભલે દેતા હશે. એટલે આ શાસન અંગ્રેજોની નજર નીચે એ દીવાન, જેને કામદાર કહેતા, એ જ કરે. અને દીવાનને તો મોકળો મેદાન મળ્યો ભાઈ, દોમ દોમ સાહેબી, ફાવે એમ કરે, ફાવે એટલું કમાવું. એટલે એ તો દેસલજી ગાદી આવે એમાં રાજી હોય જ નહીં.
આમ કરતાં કરતાં ઘણો સમય હાલ્યો. દેસલજી 18-20 વર્ષના થયા. હવે અંગ્રેજો આમ તો જુલમી હતા, પણ કાયદાને માન આપતા. હવે એમના નિયમ અને કરાર પ્રમાણે દેસલજી પુખ્ત થયા, ગાદી આપવી પડે. અને ગાદીએ જો દેસલજી બેસે તો આ કામદારને પોસાય નહીં. એટલે કામદારે અંગ્રેજ અધિકારીને મળી અને અંગ્રેજને એવું સમજાયા કે આપ જે છે એ ભુજ રાજ ઉપર 1 કરોડ કોરીનો લેણું બતાવી દો અને એમ કહો કે જ્યાં સુધી લેણું ન ભરાય ત્યાં સુધી આપને ગાદી મળશે નહીં. એટલે દેસલજીથી 1 કરોડ કોરી ભેગી નહીં થાય અને આપણો શાસન ચાલે રાખશે. અને મિત્રો, એવું જ થયું. હવે 1 કરોડ કોરી તો ક્યાંથી કાઢવી ભાઈ? દેસલજીને એમના જે પક્ષમાં હતા ભાઈયા, તો એ બધા વિચાર કરે ક્યાં જવું, 1 કરોડ કોરી કેમ ભેળી કરવી? તો મિત્રો, અમારા એક ચારણ રતન કાન કરીને હતા, એને કાનજી કહો કે કવિ કાન કહો, એમના નામે એક વાગડમાં ગામ છે કાનમેર. પણ એ કાન ચારણને દોમ દોમ સાહેબી ભાઈ, ઘોડા, ભેંસો, ગાયો, મોટા માલધારી, નોકર ચાકર, છ છ આરબો જ્યારે બારે નીકળે એટલે છડી પોકારાય, છ છ આરબોની ચોકી. આવા કાન ચારણના વખાણ સાંભળ્યા અને દેસલજી પોતાના અમુક જે ભાઈયાતો હતા, જે એમના પક્ષમાં હતા, એમને સાથે લઈ અને કાન ચારણને આ બધી વાત કરી કે કવિરાજ, મારી પાસે 1 કરોડ કોરીનો મેળ નથી અને મેળ કેમ કરું આવક વગર? કારણ કે આવક તો સીધી અંગ્રેજોને જાય, કામદારને જાય, એટલે મને ગાદી મળી શકતી નથી. અને મિત્રો, એ કાન ચારણે પોતાના માણસોને આજ્ઞા કરી, પોતાના ઘરમાંથી મોટા મોટા પટારા લાવીને ખોલ્યા અને કીધું, બાપુ ગણી લ્યો. 1 કરોડ કોરી ગણાણી, એ અંગ્રેજોને અપાણી અને નિયમ પ્રમાણે અંગ્રેજોએ હવે ગાદી દેસલજીને આપવી જ ઘટે, દેવી જ પડી. મિત્રો, દેસલજી ગાદીએ બેઠા, વ્યવસ્થિત શાસન ચાલ્યો.
મિત્રો, મને એનો એક દુહો છે કે કાને કોરી કરોડ, રાવને અર્પી રોકડી, આ ચારણ રી જોડ દેખી ન દૂજી દેશ મેં. આ એનો દુહો સાબિતી છે કે કવિ કાન ચારણે 1 કરોડ કોરી રાવને અર્પણ કરી હતી અને એ ઉધારી નહીં, લેણા લેખે નહીં. એટલે જેને કચ્છનો કે ગુજરાતનો ભામાશા કહો, એવો આપણો આ ચારણ. હું આ ભુજના સ્થાપના દિવસે આ છાપાને બીજાને ફંફોળું કે ક્યાંય આ એની નોંધ આવે છે, ક્યાંય કોઈ વાત થાય છે. એટલે મિત્રો, બીજા થોડીક ક્યાંક દાતારી કરે એનો ઉલ્લેખ હોય, પણ આવડી મોટી દાતારીનો ક્યાંય ઉલ્લેખ નથી, એનો થોડો દુઃખે થાય છે. તો મિત્રો, આ વિશે આપનું શું કહેવું છે જરા કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.